જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Maruti Swift Dzire ગાડી જોઈ રહ્યા છો. આ VDI ગાડી વેચવાની છે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો. મોડલની વાત કરું તો 2012ના મોડલની આ Swift ગાડી છે. ઓનર 4 ઓનરની ગાડી છે. ડીઝલ એન્જિન આ ગાડીમાં તમને જોવા મળશે. કિંમતની વાત કરું તો 2,80,000 આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. સીટ કવર પણ નવા નાખેલા છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. અત્યાર સુધી આ ગાડી 1,50,000 કિલોમીટર ચાલેલી છે. વીમો પણ હજી શરૂ છે એવું ગાડીવાળા ભાઈ દ્વારા જણાવવામાં આવે છે. આ ગાડીના ચારેય ટાયર નવા નાખેલ છે. આખી ગાડી ઓરિજિનલ જોવા મળશે. ટીપટોપ કન્ડિશન છે. શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ટાયર પણ તમે જોઈ રહ્યા છો, નવા નાખેલા છે. આ ગાડી તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર પાલીતાણા જોવા મળશે. ત્યાં જઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 86962212121 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધારે માહિતી મેળવી શકો છો. આ ગાડી વિશેની વિગતો આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ત્યાંથી તમને બધી માહિતી મળી રહે છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ચોખ્ખી ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ક્યાંય તમને સડો પણ જોવા નહીં મળે એમ ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એમ ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી.